નમસ્કાર, હું હાર્દિક રાવલ. શું તમે અમીર બનવા માંગો છો? શું તમે કરોડપતિ બનવા માંગો છો? શું તમે મોંઘી મોંઘી ગાડીઓ ખરીદવા માંગો છો? તો આવો અમારો કોર્સ જોઈન કરો અને અમે તમને શીખવીશું કે કઈ રીતે કરોડપતિ બની શકાય. આવી જાહેરાતો આપતા અસંખ્ય વિડીયો તમે જોયા, પરંતુ આવા કોર્સ કે વિડીયો જોનાર દરેક જણ અમીર તો નથી બની જતા ને. એના ઘણા કારણો હોય છે, પરંતુ સૌથી મહત્વનું કારણ હોય તો એ એ છે કે એ વ્યક્તિઓ પોતાના લક્ષ્ય નક્કી નથી કરી શકતા. મારા શબ્દો નોટ કરજો કે એ વ્યક્તિઓ પોતાના લક્ષ્ય નક્કી નથી કરી શકતા. હવે તમે એમેઝોન કે ઝોમેટો પર ઓર્ડર કરો અને તમે એમાં એડ્રેસ જ નથી લખતા તો તો શું એ ઓર્ડર તમારા ઘર સુધી પહોંચશે? ક્યારેય નહીં. એ જ રીતે જીવનમાં તમારા લક્ષ્યો જ નથી તો તમે સફળતા નહીં મેળવી શકો. કારણ તમારી સો કિમીની યાત્રા દરમિયાન જો તમે એ ખબર નહીં હોય કે તમારે કયા સ્ટેશને પહોંચવાનું છે તો તમે ક્યાંય નહીં પહોંચી શકો. કારણ કે તમે સૌ પ્રથમ તો તમારા લક્ષ્ય નક્કી કરો. લક્ષ્ય નક્કી કરવામાં બે પ્રકારના લક્ષ્યો હોય છે, સામાન્ય લક્ષ્ય અને બીજું નિશ્ચિત લક્ષ્ય. સામાન્ય લક્ષ્ય એ હોય છે કે જેમાં તમે એવું કહેતા હો છો કે હું વધુ મહેનત કરીશ, હું વધુ ઇન્કમ મેળવીશ, હું મોટું મકાન બનાવીશ. પણ જ્યારે તમે સ્પષ્ટ લક્ષ્ય નક્કી કર્યું હોય છે ત્યારે તમે એમ કહેતા હો છો કે હું દસ કલાક મહેનત કરીશ, હું દર મહિને ત્રીસ હજાર રૂપિયા કમાઈશ, હું બે હજાર સ્ક્વેર ફૂટમાં ફોર બીએચકે મકાન બનાવીશ. આ રીતે તમારા લક્ષ્યો જેટલા સ્પષ્ટ હશે એટલા તમારા સફળતાના ચાન્સ વધી જાય છે. સ્પષ્ટ લક્ષ્ય કેટલા મહત્વના છે એ એક ઉદાહરણથી સમજાવું. એક સેલ્સમેનની પત્ની હોસ્પિટલમાં એક વર્ષ સુધી દાખલ રહે છે. એ વર્ષે એ સેલ્સમેન પાછલા વર્ષો કરતા બે ગણી વધુ પ્રોડક્ટ સેલ કરે છે. જ્યારે એ સેલ્સમેનને એનું કારણ પૂછવામાં આવ્યું ત્યારે એને એવું કહ્યું કે મારી સામે હોસ્પિટલનું બિલ હતું એટલે મને ખ્યાલ હતો કે મારે આ વર્ષે કેટલી પ્રોડક્ટ સેલ કરવાની છે. માટે સ્પષ્ટ લક્ષ્ય હોવાથી તમને એ ખ્યાલ આવી જાય છે કે તમારે પ્રગતિ થઈ રહી છે કે નહીં થઈ રહી, અને થઈ રહી છે તો કેટલી થઈ રહી છે એ ખ્યાલ આવી જાય છે. એક બીજું ઉદાહરણથી સમજીએ કે એક દુકાનદાર દર મહિને દસ હજાર રૂપિયા કમાવાનું નક્કી કરે. એ એક વસ્તુ વેચવા માટે પચાસ રૂપિયા નફો મેળવે છે અને દર મહિને એ બસો વસ્તુ વેચવી પડે છે. તો આ એ મહિનાના પચીસ દિવસ જ કામ કરવાનું નક્કી કરે તો એને દરરોજ આઠ પ્રોડક્ટ વેચવી પડશે. હવે આ વસ્તુ વેચવામાં એની મૂડ હશે કે નહીં હોય, એને એ કરવું જ પડશે. અને સાંજ સુધીમાં એ આઠ વસ્તુઓ વેચી નહીં નાખે તો એને ખ્યાલ આવી જશે કે આજનું લક્ષ્ય તો પૂરું જ નથી થયું. હવે આનાથી વિરુદ્ધ જો એને સાંજ સુધી આઠ વસ્તુઓ વેચી દીધી તો એને ખ્યાલ આવી જશે કે હવે કાલે બીજી આઠ વેચવાની છે. માટે લક્ષ્ય સ્પષ્ટ હોવું પણ જરૂરી છે. એનાથી તમને ખ્યાલ આવે છે કે તમે પ્રગતિ કરી રહ્યા છો કે નહીં. ઘણા લોકો એવા ભ્રમમાં રહેતા હોય છે કે પોતે ખૂબ જ મહેનત કરે છે, જેટલી મહેનત કરે છે એનાથી વધુ મહેનત ના કરી શકે. પરંતુ સફળતા મેળવવા માટે માત્ર મહેનત જરૂરી નથી, પરંતુ સાચી દિશામાં મહેનત કરવી પડે. ડેવિડ જોર્ડન ખૂબ જ સરસ વાત કરે છે કે આ દુનિયા દરેક એવા વ્યક્તિને જગ્યા આપવા માટે ખસી જાય છે જેને એ ખ્યાલ હોય છે કે એ ક્યાં જઈ રહ્યા છે. એટલે જો તમે આજ સુધી કોઈ લક્ષ્ય ના બનાવ્યો તો આજે જ એક શાંત જગ્યા પર બેસીને લક્ષ્ય બનાવી લો. પછી એ લક્ષ્યને મેળવવા માટે તમે શું શું કરી શકો એ પણ લખો અને એ લક્ષ્યો મેળવવા માટે મહેનત શરૂ કરી દો. આ દુનિયા તમને આવકારવા માટે તૈયાર ઊભી છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરી દો, તમારા પરિવાર, તમારા મિત્રો, તમારા સગા સંબંધીઓમાં વધુને વધુ શેર કરો, જેનાથી એ લોકો પણ પોતાના જીવનના લક્ષ્યો નક્કી કરી શકે અને પોતાના જીવનમાં આગળ વધી શકે. એક નવા જ વિડીયો સાથે ખૂબ જ જલ્દી ફરી મળીશું. ત્યાં સુધી ખુશ રહો, મસ્ત રહો અને હકારાત્મક રહો.